એક એવી સેવાની શરૂઆત કે લોકો સુધી પુસ્તક પહોંચાડવાના અને એ પણ તદ્દન નિઃશુલ્ક. તો અધર કન્ટ્રીઝમાં એટલું બધું વાંચનનું મહત્વ છે કે લોકોને કંઈ પણ નોલેજ જોઈએ ને તો ગૂગલને બદલે પુસ્તકને પૂછે છે. કલેક્શન અત્યારે આપણી પાસે ટોટલ જણાવું ને તો ફાઇવ થાઉઝન્ડ પ્લસ બુક્સનું હશે અને એમાં વિવિધ books જેમ કે નોવેલ્સ છે, ફિક્શન છે, નોન ફિક્શન છે, થ્રિલર છે, રોમેન્ટિક books છે, બાળકો માટેની સ્ટોરી books છે. અને કહેવાય છે કે જ્ઞાન વહેંચશો તો વધશે અને સંઘર્ષો તો ઘટશે. તો એ જ એક વિચારને સાર્થક કરેલો છે આપણી શોધક પુસ્તક સેવાએ.
કહેવાય છે કે પુસ્તકો છે ને આપણા સારા મિત્રો હોય છે અને અત્યારની બિઝી લાઈફમાં આપણને આપણા મિત્રોને પણ મળવાનો ટાઈમ નથી હોતો, તો લાઇબ્રેરી જઈને પુસ્તક વાંચવું, પુસ્તકને ઘરે લઈને આવવું, એમાં પણ ટાઈમ મળવો ઘણો અઘરો છે. અને એવા ટાઈમમાં શ્રી અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા શોધક સેવાની એક સરસ એવી પ્રવૃત્તિ ચાલુ થઈ છે, જેની વિશેની વધુ માહિતી આજે આપણે નમ્રતાબેન પાસેથી લેવાની છે. તો કેમ છો નમ્રતાબેન?
બસ મજામાં, આપ કેમ છો?
બસ મજામાં. તો આ જે પ્રવૃત્તિ છે એનો વિચાર તમને કઈ રીતે આવેલો?
સૌપ્રથમ તો શોધક પુસ્તક સેવામાંથી નમ્રતા કામદાર જોશીનો સૌને નમસ્કાર. શોધક સેવાની શરૂઆત થઈ બે હજાર એકવીસમાં કોરોના કાળના સમયગાળા દરમિયાન, કે જ્યારે લોકો એકબીજાની સાથે હતા, પરિવારના લોકો એકબીજાની સાથે હતા, સાથે હોવા છતાં પણ સાથે ન હતા. હવે તમને થશે કે એવું કેમ? તો લોકો એકબીજા સાથે હોવા છતાં મોબાઈલમાં જ રચ્યા પચ્યા રહેતા, સ્ક્રીન એડિક્શન એટલું વધી ગયું હતું, નેટફ્લિક્સ, વેબ એમેઝોન વેબ સિરીઝીસ એ બધાનું વળગણ એટલું બધું વધી ગયું હતું કે લોકો પોતાના પરિવારજનોને પણ પાછળ છોડી ગયા હતા અને એ ઉપરાંત પુસ્તક તો સાવ નેવે જ મુકાઈ ગયા હતા. એવા સમયગાળા દરમિયાન અમારી શાખાના બાળકો પણ જ્યારે જોઈએ ત્યારે હાથમાં મોબાઈલ જ હતો. શાખામાં કહેવાય છે ને કે શાખા એટલે કે રમત ગમત માટે અને બૌદ્ધિક જ્ઞાન પણ એટલું જ મળે, પણ તેમ છતાં ત્યાંના બાળકોના હાથમાં હંમેશા મોબાઈલ જ જોવા મળતો. ત્યારે અમારા ડિરેક્ટર હર્ષલભાઈ મણિયારને એક વિચાર આવ્યો અને એમનો આ વિચારને આકાર આપ્યો હંસિકાબેન મણિયારે. હંસિકાબેન મણિયાર અમારા શ્રી અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટના આદરણીય ટ્રસ્ટી. તેઓએ બાળપણથી જ વાંચનનું અને જ્ઞાનનું બીજ તેમના ત્રણેય સંતાનોમાં રોપેલું હતું. તો તેમના બીજા પુત્ર એટલે કે હર્ષલભાઈ મણિયાર અમારા ડિરેક્ટર, જેમને પોતાને તો ખૂબ જ વાંચનનો શોખ હતો, એટલા માટે તેમણે એવી કોઈ પ્રવૃત્તિ શરૂ કરી કે કોરોનામાં લાઇબ્રેરી સુધી જવાનો સમય ના મળે, તેમજ ગૃહિણી છે કે વર્કિંગ વુમન છે કે અત્યારે આપણે જોવા જઈએ કે દરેક લોકો એટલા બધા બિઝી થઈ ગયા છે કે લોકોને પોતાના માટે સમય નથી, એવામાં પુસ્તક વાંચન માટે સમય કાઢવો તો ઘણો બધો ડિફિકલ્ટ થઈ જાય. એના માટે એક એવી સેવાની શરૂઆત કે લોકો સુધી પુસ્તક પહોંચાડવાના અને એ પણ તદ્દન નિઃશુલ્ક, કોઈ પણ એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર. ખરેખર એ જાણીને સૌ કોઈને આનંદ આવ્યો અને લોકો ધીમે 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 એમાં જોડાવા લાગ્યા.
એટલે બે હજાર એકવીસના નવેમ્બરમાં આપણે આ શોધક પુસ્તક સેવા નામે એક સેવા શરૂ કરી. શરૂઆતમાં આપણને લાગતું કે લોકો આવશે, લોકોને વાંચન ગમે છે કે શું, કારણ કે આપણે જોવા જઈએ તો અધર કન્ટ્રીઝમાં એટલું બધું વાંચનનું મહત્ત્વ છે કે લોકોને કંઈ પણ નોલેજ જોઈએ ને તો ગૂગલને બદલે પુસ્તકને પૂછે છે. પણ આપણે ત્યાં જોવા જઈએ તો પુસ્તકની પહેલાં ગૂગલ ગુરુ, ગૂગલ બાબા
ગૂગલને પૂછે છે કે આનું સોલ્યુશન કઈ રીતે મળે, કઈ જગ્યાએ છે.
કઈ રીતે મળ્યું?
ડેફિનેટલી.
અને હકીકતમાં જોવા જઈએ તો એનું સોલ્યુશન આપણી આસપાસ જ છે. એવું નથી કે ફક્ત પુસ્તકમાં જ, પણ આપણી આસપાસના વ્યક્તિઓ પાસેથી પણ સોલ્યુશન મળી જાય, કારણ કે એ લોકોએ પણ ઘણા બધા પુસ્તકો વાંચેલા હોય છે. અને આપણે જોઈએ તો ઘણી બધી એવી વ્યક્તિઓ છે કે જે વાંચનથી જ આગળ આવેલી છે, કે જેમની પાસે સારી સારી ડિગ્રીઓ ન હોવા છતાં તેઓ વાંચી વાંચી વાંચીને અત્યારે સારા એક બિઝનેસમેન બની ગયા છે કે સારા એક ક્રિકેટર બની ગયા છે. તો તેમની પાછળનો સિંહ ફાળો પુસ્તકનો જ છે. તો એટલા માટે આપણે લોકો સુધી પુસ્તક પહોંચાડી દેતા, એટલે ધીમે ધીમે લોકો એમાં જોડાવા લાગ્યા અને આપણને સમય જતાં એક નહીં, બે નહીં અને ઘણા બધા વાચકો મળ્યા. અને અત્યારે આપણે જોવા જઈએ ને તો આપણી પાસે ફક્ત રાજકોટના જ વાચકો નથી, rajkot સિવાયના અન્ય શહેરોના પણ એટલા જ વાચકો આપણી સાથે જોડાઈ ગયા છે.
એટલે ટૂંકમાં રાજકોટની બારે પણ કોઈને આવી રીતે પુસ્તક વાંચવાની ઈચ્છા હોય તો તે પણ તમારો કોન્ટેક્ટ કરી શકે?
બિલકુલ, બિલકુલ કરી શકે. રાજકોટમાં તો આપણે લોકો સુધી પુસ્તકો પહોંચાડીએ જ છીએ કે એ લોકો જસ્ટ આપણો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર ઉપર અથવા તો આપણો સ્કેન કોડ ઉપર સ્કેન કરી અને ગૂગલ ફોર્મ સબમિટ કરે તો એ લોકો આપણા સભ્ય બની જાય. અને આપણે લોકો વિવિધ શાળા, કોલેજ, ગાર્ડન, મંદિરો, ઘણી બધી જગ્યાએ વાંચનની અવેરનેસ ફેલાવવા માટે કેમ્પેન્સ કરીએ છીએ. તો એના થ્રુ લોકો આપણને ઓળખે છે, જાણે છે. પ્લસ નાના બાળકોમાંથી આ વાંચનનું બીજ રોપાય ને એના માટે અમે લોકો દરેક શાળામાં જઈએ છીએ, ઘણી બધી શાળામાં મુલાકાત માટે જઈએ છીએ. પ્લસ ત્યાં જઈને ઇન્ડિવિજ્યુઅલી સેમિનાર લઈએ છીએ, ક્લાસ વાઇઝ પણ જઈએ છીએ અમે. અને ત્યાંથી બાળકોમાં થોડું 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 વાંચનનું મહત્ત્વ સમજાય બાળકોને. પછી એ લોકો અમારી પાસે આવે, અમારી પાસે પુસ્તક વાંચવા માગે અને એવી જ રીતે તેમના મમ્મી પપ્પાને અને ઘણા બધા લોકોને અમે રીડિંગ માટે જાગૃત કરીએ છીએ. એટલા માટે અમે લોકો લોકો સુધી પુસ્તકો પહોંચાડીએ જ છીએ. અને રાજકોટમાં આપણે ત્યાં બે એક્ઝિક્યુટિવ્સ છે કે જે લોકો લોકો સુધી પુસ્તક પહોંચાડી આવે છે. અને એવું જ નથી ફક્ત, ઘણા બધા વાચકો એવા પણ છે કે તે રૂબરૂ આવીને આપણી પાસેથી પુસ્તકો કલેક્ટ કરી જાય છે. શરૂઆતમાં આપણે એવી રીતે કરતા કે કોઈ પણ પુસ્તકની ઇન્ક્વાયરી આવે ને, આપણે અલગ અલગ લાઇબ્રેરીઝના મેમ્બર બની ગયેલા છીએ કે વિવિધ લાઇબ્રેરીમાંથી મેમ્બરશીપ કાર્ડ આપણે આપણા સ્વખર્ચે કઢાવેલું છે.
ઓકે.
અને ત્યાં જઈને આપણા કિશનભાઈ છે એ ત્યાં જઈને બુક ઇસ્યુ કરી આવે અને લોકોનું જે એડ્રેસ હોય કોઈ પણ વ્યક્તિનું, એ એડ્રેસ ઉપર તે એને પુસ્તક પહોંચાડી આવે. ઇન કેસ કે એડ્રેસ બહુ ઘણું બધું દૂર છે, છતાં પણ એ બંનેને કન્વિનિયન્ટ થાય ને એવી કોઈ પ્લેસ નક્કી કરે અને ત્યાં પુસ્તક એ લોકોને પહોંચાડે છે.
એટલે ટૂંકમાં તમને પુસ્તક મળી રહે છે એ પાકું છે.
હા હા અને એમ કહેવાય ને કે ઘરે બેઠા જ્ઞાનની ગંગા.
અને કહેવાય છે કે જ્ઞાન વહેંચશો તો વધશે અને સંઘર્ષો તો ઘટશે. તો એ જ એક વિચારને સાર્થક કરેલો છે આપણી શોધક પુસ્તક સેવાએ. અને આ સેવા અંતર્ગત ત્રણ વર્ષમાં ઘણા બધા સારા કાર્ય થયા. અને આપણે એવું નથી કે ફક્ત ને ફક્ત અઠવાડિયાના સમયગાળામાં જ એક્ટિવ હોઈએ છીએ, એ ઉપરાંત રવિવારે પણ આપણી સારી એવી પ્રવૃત્તિ ચાલે છે કે જે લોકોને વાંચનનો પણ સમય નથી, આપણે એ લોકોને પુસ્તકો તો પહોંચાડી દઈએ, પણ તો બી એટલા બિઝી છે કે એ લોકો વાંચન પણ નથી.
ટાઈમ નથી રહેતો વાંચવા માટેનો.
એક્ઝેક્ટલી.
હા,
તો એ લોકો માટે આપણે સન્ડે બુક ટોક ચલાવીએ છીએ કે દર રવિવારે સવારે અગિયારથી બારના સમયગાળા દરમિયાન ઓનલાઈન ગૂગલ મીટ ઉપર કે લોકો એમાં કોઈ પણ કન્ટ્રીના લોકો એમાં જોડાઈ શકે. અને અત્યારે હાલમાં હું જણાવું તો આપણા પાંત્રીસો પ્લસ વાચકો દુનિયાભરના જોડાઈ ગયેલા છે. એવું ના કહી શકાય કે વિવિધ શહેરોના જ છે કે વિવિધ રાજ્યોના જ છે, પણ ગ્લોબલ લેવલે એટલા બધા વાચકો આપણી સાથે જોડાયા છે અને એ ખરેખર કહું તો આપણા માટે ઘણા બધા ગૌરવની વાત છે.
અને હવે કોઈને ઘરે આવી રીતે પુસ્તક જોઈએ છે તો એમને શું કરવાનું રહેશે?
હા, એ જો આપણા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરે તો વેલ એન્ડ ગુડ, અથવા તો એમની પાસે આપણું કાર્ડ હોય છે કે ડિજિટલ માધ્યમ દ્વારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ એવા માધ્યમ દ્વારા એમની પાસે પહોંચી ગયું હોય. એ ઉપરાંત આપણે રૂબરૂ જઈએ છીએ લોકોને મળવા, તો એ રીતે પણ આપણો મોબાઈલ નંબર હોય કે કાર્ડ હોય તો એમાં ગૂગલ કોડ હોય છે, તો એ પણ તે સ્કેન કરી શકે છે કે જેથી આપણા મેમ્બર બની જાય છે સીધા, અને એ લોકોનું રજિસ્ટ્રેશન આપણી પાસે આવી જાય છે. એટલે અમે લોકો સામેથી સંપર્ક કરીએ છીએ કે આપનું રજિસ્ટ્રેશન અમને શોધકના માધ્યમ દ્વારા મળ્યું છે, તો હવે આપને કયું પુસ્તક જોઈએ છે. પછી લોકો આપણને ઇન્ક્વાયરી જણાવે અને સપોઝ કે એ વ્યક્તિ રાજકોટનું નથી, એ મને કહે કે હું અમદાવાદથી છું, તો પણ આપણે એમને કહીએ અને અસ્યોરિટી આપીએ કે તો પણ કંઈ ચિંતાની જરૂર નથી, અમે લોકો રાજકોટથી અમારા ખર્ચે કુરિયર કરી આપશું એમ. એટલે કુરિયર ચાર્જ પણ એ લોકોને બેર ના કરવો પડે, ફક્ત ને ફક્ત રિટર્ન ચાર્જ કે જે એ લોકો પુસ્તક વાંચીને પરત મોકલાવે છે એ જ ચાર્જ એ લોકોને બેર કરવાનો આવે.
અને પુસ્તક વાંચી લીધા પછી જો તમને રિટર્ન કરવાનું થાય તો એની પ્રોસેસ કઈ રીતે હોય છે?
જો પુસ્તક વાંચવાનો સમયગાળો અમે લોકોએ ચૌદ દિવસનો સમયગાળો રાખેલો છે કે ફિક્સ ચૌદ દિવસ અમે લોકો આપીએ છીએ. ઇન કેસને કોઈ એવી books છે કે એ લોકોને નથી પૂરી થઈ ચૌદ દિવસના સમયગાળામાં અને અમારી સાઈડથી કન્વિનિયન્ટ છે કે અમે લોકો રિન્યૂ કરીને આપશું એ લોકોને, તો અમે ચૌદ દિવસ કરતાં વધારે સમયગાળા પણ આપીએ છીએ. અને ઇન કેસ પણ કોઈ બીજી એવી લાઇબ્રેરીની બુક છે એ વાચક પાસે, તો અમે લોકો એમને કહીએ છીએ કે તમારે અમને પરત કરી આપવી પડશે. અને પ્લસ એક ફેસિલિટી બીજી કોઈ પણ જગ્યા કરતાં આપણી એક સારી છે કે આપણે બારમા દિવસે સામેથી ફોલોઅપ લઈએ છીએ કે તમારે પુસ્તક વંચાઈ ગયું? જો એ લોકો કહે કે હા મારે વંચાઈ ગયું છે, તો તમે આવતીકાલના સમયગાળા દરમિયાન રિટર્ન કરી આપજો અમને. એટલે બધી પ્રોસેસ આપણા દ્વારા જ કરવામાં આવે છે કે એ લોકોને કોઈ પણ રીતે એવું ના થાય કે મારે વાંચન કરવું છે પણ હવે આટલી બધી ડિફિકલ્ટીનો સામનો કેમ કરવો એમ, કે પ્રોસેસ ઘણી લેન્ધી છે કે એવું કંઈ પણ એ લોકોને ન લાગે.
એના માટે.
અને આ પ્રવૃત્તિ તમે લોકોએ જે શરૂઆત કરી છે, તો અત્યાર સુધી કેટલા લોકો તેમાં જોડાયા છે, કેટલા લોકોએ ઘરે એમના પુસ્તકો આવી રીતે મંગાવેલા છે?
ગ્રેટ. અત્યારે અત્યાર સુધી જણાવું ને તો પાંત્રીસો પ્લસ આપણા રેગ્યુલર રીડર્સ છે અને એવરેજ દર મહિનાની એવરેજ જણાવું ને તો હજાર જેટલા પુસ્તકો આપણે લોકો સુધી પહોંચાડીએ છીએ. અને એમાં રેશિયો છે ને સિક્સટી ફોર્ટીનો છે કે સિક્સટી પર્સન્ટ રાજકોટમાં આપણે ડિલિવર કરીએ છીએ લોકોને અને ફોર્ટી પર્સન્ટ છે એ rajkot સિવાયના કોઈ પણ જગ્યાએ આપણે મોકલીએ છીએ.
અને ઘણીવાર એવું બનતું હોય છે કે આપણા ઘરમાં કોઈ પુસ્તક હોય, આપણે તે રીડ નથી કરતા કે સમય નથી મળતો એને વાંચવા માટેનો, તો એ આપણે અહીંયા આવીને આપી શકીએ કે બીજા લોકો કોઈ વાંચી શકે?
બિલકુલ, તો એ પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે કે તમે ઇન કેસ તમે પુસ્તક વાંચી લીધું છે અને તમે કોઈક સારા હાથમાં આપવા માટે વિચારો છો કે કઈ જગ્યાએ આપવું, તો શોધક પુસ્તક સેવા તેમના માટે એક ઉત્તમ જગ્યા છે કે જ્યાં એ લોકો પુસ્તક ડોનેટ કરશે.
હમ હમ
અને અમે લોકો એટલી પણ અસ્યોરિટી આપીએ છીએ કે ગેરમાર્ગે ક્યાંય નહીં જાય, કે ગેરવલે તમારું પુસ્તક નહીં જાય અને અમે સદુપયોગમાં લેશું અને આપના જેવા જ બીજા ઉત્તમ વાચકોને અમે લોકો પુસ્તક વંચાવશું. અને હું લાસ્ટ યરની વાત કહું આપને તો આપણે બે વર્ષ પૂરા થયા ત્યારે એક રિયુનિયન કરેલું હતું, તો શોધક સ્નેહ મિલન કરીને, તો એમાં પણ આપણને ઘણો સારો પ્રતિસાદ મળેલો હતો. ધાર્યા કરતાં વધારે માત્રામાં લોકો આપણો ત્યાં લાઈવ કાર્યક્રમ અટેન્ડ કરવા આવેલા હતા. એટલે આ અંતર્ગત આપણે ઘણી બધી ઇવેન્ટ્સ પણ કરીએ છીએ, ઘણી બધી કોલેજીસમાં પણ આપણે જઈએ છીએ રૂબરૂ મુલાકાતે, એટલે એ પણ એક સારો પ્લસ પોઈન્ટ છે શોધકનો. અને ખાસ આપણા માટે ગૌરવની વાત એ પણ છે કે આપની જેવા જ our rajkotના પ્લેટફોર્મ જેવા જ વિવિધ પ્લેટફોર્મોએ પણ આપણી શોધક પુસ્તક સેવાની નોંધ લીધી છે અને એના લીધે અમને ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે. અને ઘણા બધા વાચકો કે જ્યાં અમે નથી પહોંચી શકતા ને ત્યાં આવા જ બધા પ્લેટફોર્મથી અમે લોકો પહોંચી ગયા છીએ, તો એ પણ એક ખરેખર સારી વાત છે. અને એ બધા લોકોનો પણ અમે આ માધ્યમ દ્વારા, આપના માધ્યમ દ્વારા આપનો તો આભાર વ્યક્ત કરીએ જ છીએ અને એ બધા લોકોનો પણ અમે ખાસ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
અને હવે અહીંયા કઈ કઈ પ્રકારની પુસ્તકો રાખેલી છે અને કલેક્શન ટોટલ કેટલું હશે?
કલેક્શન અત્યારે આપણી પાસે ટોટલ જણાવું ને તો ફાઇવ થાઉઝન્ડ પ્લસ બુક્સનું હશે અને એમાં વિવિધ books જેમ કે નોવેલ્સ છે, ફિક્શન છે, નોન ફિક્શન છે, થ્રિલર છે, રોમેન્ટિક books છે, બાળકો માટેની સ્ટોરી books છે, એવા ઘણા બધા પુસ્તકો આપણી પાસે કલેક્શનમાં છે અને હ્યુજ કલેક્શન છે એમ
ઓકે, એટલે કહી શકાય કે નાનાથી લઈને મોટા સુધી બધા માટે કલેક્શન છે.
મોટા સુધીના. હા, અને આપણી જે બધી books છે ને એ તમામ લોકોને બધા એજ ગ્રુપને આવરી લે છે એમ કે કારણ કે અમે લોકો શાળામાં પણ જઈએ છીએ તો એઝ વેલ એઝ વૃદ્ધાશ્રમમાં પણ જઈએ છીએ, અનાથ આશ્રમમાં પણ જઈએ છીએ, તો એના માટે કોઈ પણ એવું જોનર બાકી ના રહી જાય બુક્સનું કે જે તમને ના મળે. તો એના માટે જ અમે બાળકોને ગમે ને એવી સ્ટોરી books કે પિક્ચર વાર્તા એવી પણ અમે લોકો રાખીએ છીએ. પ્લસ આપણી એજના લોકોને ગમે તેવી મોટિવેશનલ સેલ્ફ હેલ્પ બુક એવી પણ રાખીએ છીએ.
એ ઉપરાંત સિનિયર સિટીઝન માટે કે જે લોકોને ધાર્મિક બુકમાં રસ છે કે એવી નોવેલ્સમાં રસ છે, તો એમના માટે પણ એવું પણ કલેક્શન આપણી પાસે ઉપલબ્ધ છે. અને ખાસ એક સારી વાત જણાવું કે આપણી જ આ પ્રવૃત્તિમાંથી ઇન્સ્પાયર થઈને ઘણા બધા લોકોએ આપણને ડોનેશનમાં books આપી છે. ઘણા લોકો એવા પણ છે કે જે લોકો એમ કહે છે કે અમે લોકો તમને ફાઇનાન્શિયલી મદદ કરીએ, પણ આપણે લોકો ફાઇનાન્શિયલી હેલ્પ નથી લેતા ડિરેક્ટલી. એ લોકોને કહીએ છીએ કે અમે અહીંયાથી પુસ્તકો પરચેસ કરી લઈએ અને એ અમાઉન્ટ તમે ડિરેક્ટલી એમના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેજો. અને પ્લસ હમણાં જ લાસ્ટ વીકની જ વાત કરું તો રામકૃષ્ણ આશ્રમ rajkot, એમના દ્વારા આપણને ચાર હજાર જેટલી books ડોનેશનમાં મળી છે. તો ખરેખર એ ખૂબ સારી બાબત છે કે આપણી આ પ્રવૃત્તિમાંથી ઘણા બધા લોકો ઇન્સ્પાયર થાય છે.
ખૂબ સારી બાબત કહેવાય.
અને પ્લસ હજી એક વાત જણાવું તો આનાથી જ લોકો પ્રેરણા મેળવે છે અને વિવિધ સિટીના લોકોએ પણ શોધક પુસ્તક સેવા એમના જ શહેરમાં શરૂ કરી છે.
શરૂ કરી છે.
એક્ઝેક્ટલી, જેમ કે અમદાવાદમાં જણાવું તો ત્યાં પણ આપણા સારા સારા વોલન્ટિયર્સ છે, જામનગરમાં તો ત્યાં પણ વોલન્ટિયર્સ છે કે એ લોકોએ ત્યાં શોધક પુસ્તક સેવાની શરૂઆત કરી અને એ લોકો ત્યાં ચલાવે છે. આપણે રાજકોટથી એ લોકોને પુસ્તકો ત્યાં મોકલી છે. એવી રીતે બોટાદમાં પણ આપણા વોલન્ટિયર છે કે એ લોકો ત્યાંથી પુસ્તક પરબને પુસ્તક સેવા ચલાવે છે એમ. તો પ્લસ આપણે ઘણી બધી સ્કૂલોમાં, કોલેજીસમાં બુક રિવ્યૂ કોમ્પિટિશનનું આયોજન કરીએ છીએ, તો એ માટે વિવિધ સિટીના લોકો પણ એમાં ભાગ લે છે અને એવું કહે છે કે અમે પણ અમારી આસપાસના બાળકોને પુસ્તક વંચાવીએ અને અહીંયા પણ કોમ્પિટિશનનું આયોજન કરીએ અને એના માટે એ લોકોને પ્રોત્સાહિત કરવા માટે આપણે અહીંયાથી એ લોકોને ગિફ્ટ પણ મોકલીએ છીએ અકોર્ડિંગલી.
જેમ નમ્રતાબેને કહ્યું તે પ્રમાણે કે આ સંસ્થા દ્વારા બીજી ઘણી બધી અલગ પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, તો એ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તે હવે અભિષેકભાઈ રાજગોર દ્વારા પાસેથી આપણે જાણીશું.
નમસ્કાર. હું શોધક પ્રવૃત્તિમાં જોડાયો અને લગભગ એક વર્ષ થયું છે આજે. તો શોધક પ્રવૃત્તિ છેલ્લા ત્રણ વર્ષથી ચાલે છે એવું નમ્રતાબેને કીધું, જેમાં અમે મનગમતા પુસ્તકો લોકોના ઘર આંગણા સુધી પહોંચાડીએ છીએ અને ક્યારેક ઘર આંગણા સુધી ના પહોંચાડી શકીએ તો તેમના સુધી પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કરીએ છીએ.
પ્રયાસ કર્યો.
અને બુક ટોકનું પણ નમ્રતાબેને કહ્યું. પછી અમને એવો વિચાર આવ્યો કે હવે આપણે સ્કૂલ લેવલે આપણે શું, શાળાઓમાં આપણે કઈ પ્રવૃત્તિઓ કરી શકીએ. આ પુસ્તકો તો એ લોકો જ માંગે છે કે જેને વાંચવાની ઈચ્છા છે, પણ હકીકતમાં જે સ્કૂલના બાળકો છે જે અત્યારે મોબાઈલમાં જ દિવસ રાત રહીચા પૈચા રહે છે, તો એના માટે આપણે શું કરી શકીએ? તો એના માટે અમે રાજકોટની બત્રીસ શાળામાં પુસ્તક પરબનું આયોજન કર્યું. પુસ્તક પરબ કે ત્યાં જઈ અને ટેબલો ઉપર સારી સારી પુસ્તકો, વાર્તાની, નોવેલ્સ, થ્રિલર, એક્શન એવી બધી પુસ્તકો કે જે બાળકોને પસંદ આવે એવી પુસ્તકો પાથરી એમના રિસેસ સમયમાં અને બાળકોને જાગૃત કર્યા વાંચન માટે. તો તેમાં અમને ઘણો સારો પ્રતિસાદ મળ્યો. છોકરાઓ વાંચવા માટે પુસ્તકો લઈ જતા અને પાછા સમયાંતરે ચૌદ દિવસમાં પાછું એકવાર પુસ્તક પરબનું આયોજન કરી એટલે ત્યારે પરત પણ આપી દેતા. પુસ્તક પરબ કરતા વખતે અમને એવો વિચાર આવ્યો કે લગભગ જેટલી શાળામાં અમે પુસ્તક પરબ કર્યા ત્યાં લાઇબ્રેરી તો છે જ, પણ બાળકોને ક્યાંક ને ક્યાંક વાંચવાનો ઉત્સાહ નથી.
નથી.
તો અમને નવો એક એવો વિચાર આવ્યો કે હવે આપણે શું કરી શકીએ. તો અમે સૌપ્રથમ તો ત્યાં શાળાના આચાર્યને મળ્યા, એમની લાઇબ્રેરી કઈ રીતે ચાલે છે, ચાલે છે કે નહીં એ વિશે અમે બધી તપાસ કરી. અને પછી શાળાની જે બી લાઇબ્રેરી છે, અમે અત્યાર સુધીમાં સાત એવી શાળા સ્કૂલ કે જ્યાં અમે લાઇબ્રેરી આખી ટીમ જઈ અને પહેલાં તો સેટ કરી, એ સેટ કરી, નંબર આપ્યા, પુસ્તકો અરેન્જ કર્યા, નવલકથા, વાર્તા એ અલગ અલગ જોનરના પુસ્તકો અરેન્જ કર્યા. અને પછી દરેક સ્કૂલમાં અને દરેક ક્લાસમાં જઈ અને બાળકો પાસેથી જ એમનો જવાબ માંગ્યા કે પુસ્તકો વાંચનથી શું શું ફાયદા થાય છે, હકીકતમાં મોબાઈલ કેટલો ફાયદાકારક છે, કેટલો ગેરઉપયોગી છે, વાંચન કેટલું ફાયદાકારક છે, એ રીતનું એક ક્વેશ્ચન આન્સર કરી અને બાળકો પાસેથી જ બોલાવડાવ્યું કે પુસ્તકો વાંચવા જરૂરી છે જીવન માટે. પછી અમે એક થેલી લાઇબ્રેરીની શરૂઆત કરેલી. અમારા હર્ષલ સાહેબ છે જે, એમને એક બહુ મસ્ત વિચાર આવ્યો કે ભાઈ શાળાઓમાં લાઇબ્રેરી તો છે જ, તો એનો ઉપયોગ હવે આપણે કઈ રીતે કરીએ, એ લાઇબ્રેરી લોકોના ઘર સુધી કઈ રીતે પહોંચાડીએ. તો અમારી આખી ટીમ અલગ અલગ જોનરના પુસ્તકો એક થેલીમાં દસ પુસ્તકો નાખી અને દરેક વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડી કે એ પોતે વાંચે, એમના મમ્મી પપ્પા વાંચે, ફ્રેન્ડ સર્કલ વાંચે, બા દાદા નાના નાની, અને એ પણ કેવા કે બે ધાર્મિક, બે આધ્યાત્મિક, બે નવલકથા, બે સ્ટોરી બુક, કે એમ દસ પુસ્તકમાંથી કંઈક તો એને પસંદ આવવાનું જ છે અને બાકીની પુસ્તકો એમના ઘરના વાંચે તો સમાજમાં કંઈક પરિવર્તન આવે.
આવવાનું છે.
તો આ થઈ થેલી લાઇબ્રેરીની શરૂઆત. હાલમાં અત્યાર સુધીમાં અમે લગભગ છ હજાર પુસ્તકો થેલી લાઇબ્રેરી અંતર્ગત વિદ્યાર્થીઓના ઘર સુધી પહોંચાડેલા છે.
ઓકે.
અને અમારા શોધક પરિવાર તેમજ હર્ષલ સાહેબનું એક જ સપનું છે કે દરેકના ઘરે એક નાનું પુસ્તકાલય બને અને એના માટે અમારા આગળ કાર્યક્રમો અને બધી પ્રવૃત્તિઓ ચાલે છે. શાળામાં બીજી પ્રવૃત્તિઓ કહીએ તો બાળકો મોબાઈલ વાપરે છે, એને આપણે છોડાવી નથી શકવાના ક્યાંક ને ક્યાંક આ ટ્રેન્ડ પ્રમાણે, તો એ સારી રીતે કઈ રીતે વાપરે અથવા તો એમાં સારું કન્ટેન્ટ કેવી રીતે જોવે, એના માટે અમે વાર્તા કથનનું આયોજન કરેલું છે કે ઓનલાઈન વાર્તા કથન સાંજે આઠથી નવ, નવથી દસ, જે રીતે અનુકૂળ હોય.
હા, એમાં જોડાવા માટે શું કરવું જોઈએ કે
જે રીતે બુકટોક આપણું થાય છે ઓનલાઈન ગૂગલ મીટ પર, એ જ રીતે વાર્તા કથન થાય છે. તેમાં સારા એવા વાર્તાકાર બધા જોડાય અને સારી સારી પુસ્તકો ઉપર કે છોકરાઓને જીવન ઉપયોગી બને એવા બધા બોધપાઠવાળી વાર્તાઓ તેમાં ઓનલાઈન બાળકોને કરવામાં આવે છે. તો આ વાર્તા કથનનું પણ સેશન ચાલુ છે. ઇવન અમે ઓફલાઈન શાળામાં જઈ સવારે પ્રાર્થના સભામાં પણ વાર્તાઓ કરીએ, પુસ્તકો વિશે સમજાવીએ, તો જેના લીધે બાળકોને કંઈક પ્રોત્સાહન મળે અને કંઈક કરવાની જિજ્ઞાસા જાગે.
નવું શીખવા મળે. અને કોઈ પણ શાળાને જો આ પ્રવૃત્તિ અંતર્ગત તમને લોકોને કોન્ટેક્ટ કરવાનો રહેશે તો એ કઈ રીતે?
અમારા જે ફોન નંબર છે એની ઉપર જો સંપર્ક કરે તો અમારી આખી ટીમ એ શાળામાં જશે, એની લાઇબ્રેરીનું આખું મેનેજમેન્ટ કહીએ ને તો શૂન્યથી લઈ અને સફળતાપૂર્વક એનું એક્ઝિક્યુશન કેમ કરવું એ આખું ત્યાં કરી આપશે એમ શાળામાં. અને વિદ્યાર્થીઓને લાઇબ્રેરીમાં પુસ્તકો પડેલા છે, ધૂળ ખાય છે, ઉંદેડા ખાય છે, કબાટમાં ફસાયેલા છે, તો એ કબાટમાંથી બહાર કાઢીને વિદ્યાર્થીઓના અને લોકોના ઘર સુધી પહોંચાડવા માટે હંમેશા અમે તત્પર છીએ. તો જે બી લોકો અમને સંપર્ક કરશે, અમારી આખી ટીમ તે શાળાની મદદમાં જરૂર જશે.
તો તમે આ જે બધી પ્રવૃત્તિઓની વાત કરેલી, તો તેના દ્વારા તમે કોઈ એવી પ્રવૃત્તિ કે કોઈ કોઈ એવો ઇવેન્ટ યોજેલો ખરા?
જી, ઓકે. ભૂતકાળમાં અમે શોધક સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું, જેનાથી અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો. એ નમ્રતાબેને વાત કરી એ રીતે કવિ સંમેલનનું આયોજન કરેલું હતું, એ બી શોધક અંતર્ગત જ થયેલું છે. હાલમાં કવિ સંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે rajkot ખાતે. ત્યાં સાયલેન્ટ ઝોનમાં અમે અંદાજિત પાંચસો પુસ્તકો આપેલી હતી કે જ્યાં લોકો બેસી અને વાંચે. અને આગામી ભવિષ્યમાં બી આવા કોઈ સંસ્થા અમારી સાથે જોડાય અથવા તો અમને કોઈ એવી ઓપોર્ચ્યુનિટી મળે તો અમે ત્યાં અમારી પ્રવૃત્તિનો વ્યાપ વધે એ રીતની અમે પ્રવૃત્તિ જરૂર કરશું અને તેમની સાથે જોડાય અને ઓલ ઓવર વર્લ્ડમાં વાંચન જાગૃતિ આવે એ રીતના અમારા પ્રયાસો કરશું. અને હવે આગળ અમારો નવો પ્રોજેક્ટ એ અમે કરવા જઈ રહ્યા છીએ કે જે સ્કૂલમાં લાઇબ્રેરી નથી, જે સ્કૂલમાં લાઇબ્રેરી છે ત્યાં તો અમે થેલી લાઇબ્રેરી કરીએ જ છીએ, પણ જે સ્કૂલમાં લાઇબ્રેરી નથી ત્યાંના વિદ્યાર્થીઓને પણ વાંચનનો લાભ મળે એ માટે અમે એક આખો નવો પ્રોજેક્ટ તૈયાર કરીએ છીએ, જેમાં રાજકોટની દરેક શાળા કે જેમાં લાઇબ્રેરી નથી એના માટે અમે પુસ્તકો પરચેસ કરશું અને એના માટેની આખી કમિટી બનાવશું અને તેમની પાસેથી પણ સજેશન લેશું કે બાળકોને કેવા કેવા પુસ્તકો વાંચવા આપવા જોઈએ, અને એ બધા પુસ્તકો પરચેસ કરી અમારી અહીંયા ઓફિસમાં એ પુસ્તકોનું કલેક્શન કરી અને પછી થેલી લાઇબ્રેરીની મેં તમને જે વાત કરી એ થેલી લાઇબ્રેરીની સુવિધા જે શાળામાં લાઇબ્રેરી નથી ત્યાંના વિદ્યાર્થીઓને તેમજ શિક્ષકોને મળે એ રીતનું આખું નવું આયોજન કરવા જઈ રહ્યા છીએ. એ આગામી ભવિષ્યમાં સફળતાપૂર્વક અમે એક્ઝિક્યુટ કરી આપશું.
તો આપણે પ્રવૃત્તિ વિશે વાત થઈ, કઈ રીતે શોધકનું કાર્ય થાય છે એ એ વિશેની વાત થઈ, પણ આ પુસ્તકો આપણા સુધી પહોંચે છે કઈ રીતે અને એની આખી પ્રોસેસ શું હોય છે તે આપણે કિશનભાઈ પાસેથી જાણીએ.
હા, આપણે જે છે ને એમાં એ રીતના કરીએ છીએ કે અમને કોઈ પણ પુસ્તકનો, જેમ કે મેડમ આપણે નમ્રતાબેન છે, અભિષેકભાઈ છે, એમને કોઈ પણ પુસ્તકનો ફોન આવે છે તો એ ફોનનો ઉપર આપણે છે ને એની એન્ટ્રી કરી લઈએ છીએ આપણે પીસીમાં, અને એન્ટ્રી કરીને એ એમના સુધી પહોંચાડીએ છીએ. અને અમુક ડિસ્ટન્સમાં આપણે એવું પણ કરીએ છીએ, જેમ આપણે ભાઈએ વાત કરી કે ઓલ ઓવર બધી જગ્યાએ આપણે પહોંચાડીએ છીએ, તો અમુક રીડર એ રીતના હોય છે કે જે વાચક મિત્ર કે આપણને જે બુક્સનો દૂર પડતું હોય તો એને કન્વીનિયન્ટ જગ્યા જે આવતી, જેમ કે ઇન્ડિયા સર્કલ સાઈડ રોડ આવતો હોય તો એ જગ્યાએ કલેક્ટ કરી લે છે. અને બીજી એ રીતના કરીએ છીએ કે અમુક રીડર એ રીતના પણ કરે છે કે એના ઘરની આજુબાજુમાં કોઈ વ્યક્તિ રહેતા હોય, અમારા જે કોન્ટેક્ટમાં હોય, જે રહેતા હોય, તો એ પણ books ત્યાં લઈને જઈ જાય છે અને એમને પહોંચાડી દે છે, એ રીતના કરીએ છીએ. અને બીજી એક વસ્તુ જે એપાર્ટમેન્ટવાળી વાત હતી, તો એમાં મને છે ને હું બે ત્રણ જગ્યાએ બુક્સને આપણે દીધી ને તો મારે એને બે વર્ષ જેવું થયું, તો મેં બધી જગ્યાએ કરતો હતો, તો એક આપણને પ્રોફેસર જે સારી વ્યક્તિ મળ્યા, જે એમને આપણો પ્રોજેક્ટ બહુ સરસ મજાનો ગમ્યો અને મારી પાસેથી તમે બધી જે આપણી શોધકની પ્રવૃત્તિ હતી એની બધી માહિતી લીધી. અને એ માહિતીમાં એમને મને પૂછ્યું કે તમે આ પ્રોજેક્ટ કરો છો તો એ કે તમારો હેતુ શું છે, કેમ કે આવું હેતુ કરવાના ઘણા બધાના વિચાર અલગ અલગ હાલતા કે પાછળ તમારે શું છે, એટલે કારણ શું છે.
કારણ શું છે?
એટલે મેં અમે એ જ રીતના અમને કીધું કે હવે અમારો કાર હેતુ એક જ છે કે ખાલી બસ તમે વાંચો અને જે આપણું પુરાણ જે પહેલાંની જે વસ્તુ હતી જે સ્ટોપ થઈ ગઈ છે એ પાછી વાચક પ્રવૃત્તિ જાગે, એ જ કારણ છે. તો એને આ મારી વાતને જે અમને જે પ્રેરણા હતી, વાત હતી, એ એમને ખૂબ અને સરસ મજાની ગમી. એટલે એ શું કીધું કે આપણે તમે એક કામ કરી શકો સાહેબ એ કે. એટલે મેં કીધું જી સર બોલો ને. એટલે એ કે આપણે અમારે અહીંયા એપાર્ટમેન્ટ છે, જેમ કે ગેલેક્સી એપાર્ટમેન્ટ છે, તો ત્યાં એ કે તમે આવીને તમારી બધી પુસ્તક, જેમ કે પુસ્તક પરબની વાત કરીએ, તમે આવી શકો, જેથી કે તમે આ સરસ મજાની પ્રવૃત્તિ કરો છો તો જેથી બીજા પણ લોકોને લાભ લઈ શકે.
લાભ લઈ શકે.
એટલે એવી રીતના આપણે એપાર્ટમેન્ટનો પ્રોજેક્ટ પણ ચાલુ કર્યો છે. તો એપાર્ટમેન્ટ પ્રોજેક્ટમાં અત્યારે આપણે ગેલેક્સી એપાર્ટમેન્ટમાં અને જે મોટામાં મોટી સારી આપણે સોસાયટી કે જેમ કે પ્રસીલ પાર્ક કરીને છે, તો ત્યાં આપણને જે ડૉક્ટર પ્રોફેસર હતા એમનો રેફરન્સ મળ્યો હતો. તો એમને એ ત્યાં બધી આપણે જે સેમિનાર લીધો, પુસ્તક વિશેની માહિતી સાંભળે, એની દર મહિનાની પહેલી તારીખે મિટિંગ હોય, તો એ બધી મિટિંગ એને કરાવીને ત્યાં પણ આપણે પુસ્તકો એ પ્રોજેક્ટ પુસ્તક પરબ ચાલુ કર્યું હતું. અને બીજું જે એપાર્ટમેન્ટ હતું જે ત્યાં એ આપણે વાત કરીએ છે ને એ તો બહુ ગર્વની વાત છે કે ત્યાં આપણને જે સાગર એપાર્ટમેન્ટમાં જે મળ્યા હતા ને ચાલીસ વર્ષના એ લોકો હતા, ચાલીસ પચાસ વર્ષના, એમને જે આપણી સાગર એપાર્ટમેન્ટમાં વાત કરી, આપણી પ્રવૃત્તિ જોઈ, બધી એને વાત કરી. પછી એને લોકો લોકોને બધે જ્યારે કીધું કે આવી રીતના આપણે પ્રોજેક્ટ કરવો છે, તો એ એમાં આપણા સહભાગી બન્યા હોય તો જયંતભાઈ ધોળકિયા કરીને છે, તો એમના હસ્તક આપણે સાગર એપાર્ટમેન્ટમાં આખો પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો.
બરોબર.
તો ત્યાં પણ બહુ સરસ મજાનો રિસ્પોન્સ મળ્યો. અને આ પુસ્તક પરબ દ્વારા આપણે અત્યારે જનરલી જોવા જઈએ ને તો આપણે પાંચસોથી હજાર જેવા પુસ્તકો એવી રીતના પુસ્તક પરબ દ્વારા મોકલાય છે, ડિલિવરી પ્લસના પુસ્તકો.
ઓકે,
અને આમાંથી બીજો સરસ મજાનો ફાયદો શું મળ્યો છે કે ઘરમાં એક વસ્તુ કહેવત છે કે જે જેવું વ્યક્તિ જોવે એ રીતનું કરે. તો એમાંનું એક્ઝામ્પલ એક હું કહું ને તો એક ગોસાઈ કરીને હતા, તો એમને એમના મધર હતા તે પુસ્તક વાંચતા એને જોયા હતા. તો એમને પુસ્તક વાંચતા જોયા તો એમને એમની જે ડોટર હતી બાર તેર વર્ષની, તો એમને જોતા જોતા એમને પણ ઈચ્છા થઈ ગઈ અને પ્રેરણા મળી અને પોતે એ આપણે નાગવંશ કરીને બુક આવે એ પોતે એને ઇંગ્લિશમાં મગાવી એ રીતના.
તો એ ખૂબ સારી બાબત કહેવાય.
એટલે એટલે ખૂબ સારી બાબત કહેવાય.
અને તમે પુસ્તક આપવા જતા હોય છો ઘરે ઘરે, તો તમે એવું જોયેલું કે કઈ એજ ના લોકો વધારે પુસ્તક પ્રિફર કરે છે વાંચવાનું?
હમ
બાળકો હોય છે કે પછી મોટી ઉંમરના લોકો, કયા લોકો વધારે પુસ્તકો વાંચે છે, કઈ ઉંમરના લોકો?
જનરલી આપણે જોવા જઈએ ને તો પાંત્રીસથી ચાલીસ વર્ષના લોકો વધારે વાંચવાનું પ્રિફર કરે છે. પણ બહુ આપણી શોધક પ્રવૃત્તિ દ્વારા ગર્વની વાત એ છે કે નાના લોકો એજના લોકો પણ બાર ચૌદ વર્ષના પંદર લોકોના પણ મગાવે એ બહુ મોટી વાત. અત્યારે જનરેશનના લોકોને જુઓ ને તો પુસ્તક રીડ કરવું ઓછું ગમતું હોય, વધારે જે કંઈ પણ ક્વેશ્ચન હોય તો આપણે મોબાઈલને કે એને પૂછીએ છીએ.
મોટી વાત છે, પૂછી લેતા હોય છે. હા,
એટલે એ એના દ્વારા એટલે એક વસ્તુની વાત એ છે કે એ મોબાઈલ નથી પૂછતા, પુસ્તકને પૂછે છે. એટલે એ બહુ સારી પ્રવૃત્તિની વાત છે.
એ તો તમારા માટે પણ સારી બાબત કહેવાય કે ગૂગલને પૂછવા કરતા તમારી પાસે પુસ્તક મંગાવે છે અને એમાંથી એનો જવાબ મેળવે છે.
છે હમ હમ મેળવે છે.
તો નમ્રતાબેન, અંતમાં તમને માત્ર એટલું જ પૂછીશ કે શોધક સેવા દ્વારા તમને લોકોને શું સંદેશ આપવા માંગશો?
અમોને છે ને અત્યારે ઘણા બધા બ્લેસિંગ્સ મળે છે, ઘણા બધા અપ્રિસિએટ કરે છે અને સારી માત્રામાં લોકો અમને ચાહે છે. કહી શકાય કે લોકો એવું કહે છે કે અમને તમે આવી રીતે પુસ્તક પહોંચાડો છો એ અમારા માટે ઘરે બેઠા જ્ઞાનની ગંગા છે, જેમ મેં પહેલાં કીધું એવી રીતે. તો અમારો કહેવાનો માત્ર ઉદ્દેશ્ય એક જ કે ભલે ને શરૂઆત અમે કરી હતી, પણ એવું નથી કે આ અમારો એકલાનો જ ઉદ્દેશ્ય છે. આ ઉદ્દેશ્યને સમગ્ર વિશ્વનો ઉદ્દેશ્ય બનાવીએ અને આપ પણ વાંચો, બીજાને પણ વંચાવો. આપ સૌ અમને thank you કહો છો, આભાર વ્યક્ત કરો છો, તો એ અમારા માટે ખૂબ ખુશીની વાત છે કે અમને ખુશી મળે છે અને અમારો કાર્યનો સંતોષ મળે છે કે અમે કંઈક જે કાર્ય કરી રહ્યા છીએ ખૂબ સારું કાર્ય છે. તો આ જ thank યુને એવી રીતે પણ આપ કન્વર્ટ કરી શકો કે આપ પણ વાંચો છો અને બીજાને પણ વંચાવો. આપના જેવા જ અન્ય ત્રણ વાચકોને અમારી સાથે જોડો અથવા તો આપની સાથે જોડો. તો એ જ માત્ર એક ઉદ્દેશ્ય સાથે. Thank you.
તો વધુ આવા વિડીયોઝ જોવા માટે our rajkot યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.